આપણા જીવનનો બધો થાક ઉતરે, કારણ કે એનું નામ શું છે? કથા. હવે કથાને આપણે ઊંધું કરી નાખો તમે, થાક થઈ જશે, એટલે થાક આપણો ઉતરી જાય અહીંયા કને. એનું નામ જ એવું છે, તમે વિચાર કરો. નામ માત્રથી મેં તમને કાલે આપણે કાલે જ વાત કરી ગયા કે નામ માત્રથી પણ આપણને મુક્તિ મળી જાય. આ કળિયુગનો એવો પ્રભાવ છે. આપણે ઘણી બધી કથાઓ આપણે ગઈકાલે જોઈ ગયા છીએ કે કેવા વ્યક્તિઓને આ કથા મુક્તિ અપાવે છે, કે જેને ક્યારે જન્મથી ક્યારે કોઈ શુભ કાર્ય કર્યું ન હોય, કોઈ પુણ્યદાન, જપ તપ ધ્યાન યજ્ઞ કોઈ પણ કાંઈ કાર્ય વસ્તુ ન હોય, છતાંય એને ભાગવત મુક્તિ અપાવે છે, એવો એકમાત્ર ગ્રંથ છે આ. કે આ ભાગવત ભગવાનની દિવ્ય કથા છે, ભગવાન કૃષ્ણની અતિ રમણીય કથા છે, આ રમ્ય કથા છે. મેં તમને કાલે પણ કીધું કે આ કથા જ્ઞાનની પણ છે, પ્રેમની છે, આ ભક્તિની. આમાં કોઈ પણ એવો શાસ્ત્ર ન હોય કે જેની આ કથા ભાગવતમાં ન હોય.